અમરેલી જિલ્લાના ખેડૂતો ભૂંડ, સિંહ, દીપડાથી ત્રાહિમામ પોકારી રહ્યા છે અને જીવના જોખમે ખેતી કરવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે જેડી કિથિરિયા, કેવલભાઈ કાનપરિયા, ધર્મેશભાઈ કાનપરિયા, વિમલભાઈ લાઠિયા, મિલનભાઈ સોરઠિયા વગેરે પાલીતાણા વન વિભાગને આવેદનપત્ર પાઠવી અને ન્યાયની માંગ કરી છે કે રેવન્યુ વિસ્તારમાંથી ખેડૂતોને નુકસાન કરતા પ્રાણીઓ હટાવી લેવામાં આવે અને જો પંદર દિવસમાં હટાવવામાં નહીં આવે તો તમામ ખેડૂતો આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એક મહિના પહેલા કરી હતી. એના ભાગ સ્વરૂપે કાલે વન વિભાગની ઓફિસે ત્યાંના અધિકારીઓ સાથે રૂબરૂ અમે જઈ અને ચર્ચા કરી છે, તો ત્યાંના અધિકારીઓનું કહેવું એવું છે કે અમારા હાથમાં કાંઈ છે નહીં, કે અમારી પાસે કોઈ પકડવાના પિંજરા નથી જંગલી જનાવરોને, એટલા માટે તમારે પાલીતાણા હેડ ઓફિસ જવું પડે. તો આજ રોજ અમે પહેલાં તો ગારિયાધાર મુકામે માનનીય ધારાસભ્ય શ્રી સુધીરભાઈ વાઘાણીને આ બાબતે રજૂઆત કરી અને સુધીરભાઈ વાઘાણીએ યોગ્ય રજૂઆત પોતાના લેટર પેડ ઉપર લખી અને મોકલાવેલી છે જે તે જગ્યાએ. અને આજ રોજ અમે રૂબરૂ પાલીતાણા ઓફિસે આવ્યા, પરંતુ બે બંને ઓફિસ, પાલીતાણા અને અમરેલી વન વિભાગની ઓફિસ, બંને એકબીજાને ખો આપતા હોય એવી રીતે જવાબદારી એકાબીજા ઉપર નાખવા માગે છે. અમરેલીવાળા એમ કહે છે કે પાલીતાણા જાઓ, પાલીતાણાવાળા એમ કહે છે કે અમરેલી જાઓ. તો આ આ બાબતે તંત્ર ખો રમી રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. તો આ બાબતે યોગ્ય રજૂઆત થાય અને બધા જ ખેડૂતો, બધાને પ્રોબ્લેમ બધા ખેડૂતોને છે અને બધા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આ બાબતે પંદર દિવસમાં પાલીતાણા ઓફિસ હોય કે અમરેલી ઓફિસ હોય, તો પંદર દિવસમાં જો કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો જે તે હેડ ઓફિસે.
અમારી રજૂઆત એક જ છે કે આ ગુજરાત અને આ અમરેલી જિલ્લો ખેડૂત પ્રધાન દેશ છે અને ખેડૂત પ્રધાન જિલ્લો છે. તો આ જિલ્લાની અંદર અમે કાલે રજૂઆત કરી કે રોજ ભૂંડ, સિંહ અને દીપડાનો ખૂબ મોટો ખેડૂતને ત્રાસ છે. તો એના ભાગરૂપે અમે કાલે અમરેલી ગયા અને અમરેલીથી જે અધિકારીઓ હતા એમણે એવું કીધું કે અમારી પાસે એક સાપ પકડવો હોય તો એની સ્ટીક પણ અમારી પાસે નથી. તો અમે એમને પૂછ્યું, ભાઈ ક્યાં જવાનું? તો એણે એવું કીધું કે તમારે અહીંથી અઠ્યોતેર કિલોમીટર એટલે કે પાલીતાણા જવું પડશે. તો પાલીતાણા.
અન્નદાતા કહીએ છીએ, અત્યારે અન્નદાતા છે એ ત્રાહિમામ પોકારી ઉઠ્યો છે. એક તો આ કુદરતી કહેર અને સાથે સાથે આ જંગલી જાનવર એટલે કે રોજ, ભૂંડ, સિંહ, દીપડા એના ત્રાસથી લોકો પહેલાં તો ખેતરની અંદર જાતા અટકે છે અને જો કદાચ મોલત સારી હોય તો રોજ અને ભૂંડ એનો નખોદ વાળી દે છે. તો ખેડૂત જાય તો ક્યાં જાય? તંત્ર પાસે જાય છે. તો આ તંત્ર છે એ આખું આડા કાન કરે છે. તો મારી આ તંત્રને એક ચેલેન્જ છે કે જો આની અંદર આ રોજ, ભૂંડ, સિંહ, દીપડાના ત્રાસમાંથી જો આ ખેડૂતને ઉગારવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા ટૂંક સમયમાં એટલે કે આગામી દિવસોમાં ખૂબ મોટા પાયે આંદોલન કરવામાં આવશે.
સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.